નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મોલ એગ્રો સેન્ટરમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કે એકતાલી મગફળીનો પ્લોટ જોવા આવ્યા છે, જેમાં બે વખત ક્યુરાટો ટોપ મારી ગયેલ છે અને એક વખત ડીફર અને એક વખત આપણે પેકલોક મારી ગયેલ છે. અને પેકલોક મારવાથી રિઝલ્ટ જોઈ શકો છો તમે, પેકલોકને જીરો બાવન સોત્રી આ જોઈ શકો છો. આવો ફાલ તમે ક્યારેય નહીં જોયો હોય. ગમે તે છોડ જોઈ શકો છો, ફાલથી ભરપૂર છે. અને આવી જ બધી જ મગફળી છે, કંઈ ડારા વીણી વીણી નથી લેતા આવ્યા આપણે મિત્રો. તમે ગમે ત્યાંથી જોઈ શકો છો કે મગફળી કેવી છે. આ ગમે હેઠાના મોસમમાં પણ આ જોઈ શકો છો, ગમે ત્યાંથી મગફળી બેસ્ટ રિઝલ્ટ. પેકલોક પેકલોક પ્યુરાટો ટોપ આ જોઈ શકો છો મિત્રો. ઘૂઘરા હો સારી કોઈ આ જોઈ શકો છો કે એકતાલી મગફળી. અને આમાં પણ પેકલોક મારી ગયેલ છે, એટલે ઘૂઘરા છે ઘૂઘરા મિત્રો. આવો ફાલ નહીં જોયો હોય તમે, આ જોઈ શકો છો ગમે ત્યાં ફાલ. આ રીતના મગફળી છે. અત્યારે ટ્રેક્ટર ચાલી રહ્યું છે અને આ રીતના બધો જ ફાલ આ રીતના છે. આ વીકે બે ખાંડી પાકી હો આરામથી. પેકલોક મારો મારો ને મારો જ તમે, બાકી બીજી વાત રહેવા ગયો, એવું રિઝલ્ટ છે મિત્રો.